Bhuj railway સ્ટેશનથી કચ્છ એક્સપ્રેસ દસ મિનિટ અને સયાજીનગરી પાંચ મિનિટ મોડી ઉપડશે. અન્ય ટ્રેનોના સમયમાં પણ ફેરફાર છે. તારીખ એક એક બે હજાર પચીસથી રેલવે દ્વારા અમલમાં આવનારા નવા સમયપત્રકમાં કચ્છથી મુંબઈ ઉપડતી ટ્રેનોની ઝડપ વધતા ભુજથી ઉપડવાનો સમય મોડો કરવામાં આવ્યો છે. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ, નવા સમયપત્રક મુજબ વિરમગામથી ભુજ સુધીનું વિદ્યુતીકરણ અને ડબલિંગ ટ્રેકના કારણે અટકેલી ટ્રેનોની ઝડપ વધારવામાં આવી છે. આજથી કચ્છ એક્સપ્રેસ ભુજથી રાત્રે આઠ પંદર વાગ્યાના બદલે સાંજે આઠ પચીસ કલાકે ઉપડશે, જ્યારે સયાજીનગરી રાતે દસ પાંત્રીસના બદલે રાત્રે દસ ચાલીસ કલાકે રવાના થશે, જ્યારે એસી સુપરફાસ્ટ એક્સપ્રેસ બપોરે ચાર પાંચના બદલે સાંજે ચાર દસ કલાકે રવાના થશે. ભુજથી ઉપડવાના સમયમાં વિલંબ કરાયો છે, પરંતુ તમામ ટ્રેનોના મુંબઈ પહોંચવાના સમયમાં કોઈ બદલાવ કરાયો નથી. દરમિયાન સત્તાવાર સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, સુરત રેલવે સ્ટેશનના બીજા તબક્કાના રીડેવલપમેન્ટના કામના કારણે આગામી તારીખ આઠ જાન્યુઆરીથી સાહીઠ દિવસ માટે કચ્છથી મુંબઈ જતી ટ્રેનો ઉધના ખાતે થોભશે. ડબલિંગ અને વિદ્યુતીકરણના કારણે ટ્રેનોની ઝડપ વધતા પ્રવાસીઓની સુવિધામાં વધારો થયો છે. આ ઝડપ હજુ પણ વધારવામાં આવે, મુંબઈ પહોંચવામાં સરળતા રહે તેવી માંગ પ્રવાસી વર્ગમાં પ્રબળ બની છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.